મળતી માહિતી મુજબ, અંકલેશ્વર શહેરમાં રહેતો સાડત્રીસ વર્ષીય અલ્કેશ સુરતી પોતે પરિણીત હોવા છતાં સગીરાને પ્રેમજાળમાં ફસાવી તેના પર દુષ્કર્મ આચર્યું હતું. તેણે પડોશમાં રહેતી સત્તર વર્ષીય સગીરાને ફોસલાવી તેની સાથે અનેકવાર કુકર્મ કર્યું હતું, જેના પગલે સગીરાને ગર્ભ રહી ગયો હતો. જેથી સગીરાને અચાનક પેટમાં દુખાવો શરૂ થઈ ગયો હતો. માતાને આ અંગે જાણ થતાં તે પોતાની દીકરીને તત્કાલિક હોસ્પિટલ લઈ ગઈ હતી, જ્યાં તબીબી પરીક્ષણમાં સગીરાને બે માસનો ગર્ભ હોવાનું સામે આવ્યું હતું. આ જાણતા જ માતા અને પરિવાર ચોંકી ઉઠ્યો હતો. પોલીસ પાસેથી મળતી વિગતો મુજબ, ઝડપાયેલો આરોપી સગીરાને જુદી જુદી જગ્યાએ મળવા બોલાવતો હતો. સપ્ટેમ્બર મહિનામાં તેણે સગીરાને એક મંદિર પાસે બોલાવતા તે તેની બહેનપણી સાથે ત્યાં ગઈ હતી. જે બાદ શખ્સ સગીરાને બહેનપણીને દૂર ઊભી રાખી સગીરાને ઝાડીઓમાં લઈ ગયો હતો, જ્યાં તેણે તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જેના ત્રણેક અઠવાડિયામાં પુનઃ તેને જ સ્થળે લઈ ગઈ દુષ્કર્મ કર્યું હતું. જે બાદ ઓક્ટોબર મહિનામાં શખ્સે તેના મિત્રના ઘરે લઈ જઈ ત્યાં પણ કુકર્મ કર્યું હતું. આ અરસામાં તેણે સગીરા સાથે બળજબરી કરી ફોનમાં તેનો નગ્ન ફોટો મંગાવ્યો હતો. અંતે માતાના સમજાવ્યા બાદ સગીરા દ્વારા આ અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પોલીસ ફરિયાદ નોંધાયાની જાણ થતાં જ આરોપી સુરત ભાગી ગયો હતો. પોલીસે આરોપીને સુરતથી ઝડપી પાડ્યો હતો. પોલીસે વિવિધ સ્થળોનું પંચનામું અને તબીબના રિપોર્ટ સહિતના પ્રાયોગિક પુરાવા એકત્ર કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આરોપીની ફોનની તપાસ કરતા ચોંકાવનારી વિગતો બહાર આવી હતી. માનસિક વિકૃતિ ધરાવતો આરોપી દરજી કામ સાથે સંકળાયેલો છે. આરોપી તેની દુકાનમાં આવતી અને ઘર તેમજ દુકાન આગળ પસાર થતી અનેક મહિલા અને યુવતીઓને પોતાની પ્રેમમાં ફસાવતો હોવાનો ખુલાસો થયો હતો. તેણે પ્રેમજાળમાં ફસાવી અનેક મહિલાઓ અને યુવતીઓના ફોટો પણ તેના ફોનમાંથી મળી આવ્યા હોવાનું જાણવા મળ્યું છે.
અંકલેશ્વર એ ડિવિઝનમાં ગતરોજ બીએનએસની કલમ ચોસઠ બે એમ તથા POSKO ની કલમ ચાર છ બે મુજબનો એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. જે મુજબ અ, POSKOમાં એક આરોપી અલ્કેશ સુરતીને અટક કરીને ગુનો દાખલ કરી અને એની આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. જેમાં અ, ભોગ બનનારને પેટમાં દુખાવો થતાં અ, ડૉક્ટરી તપાસ દરમિયાન જણ- જણાઈ આવેલ કે બે માસનો ગર્ભ છે. અ, તે અન્વયે તપાસમાં અ, ખબર પડેલ કે જ્યારે એ સગીર હતી એ દરમિયાન આ પ્રકારનો ગુનો અ, બનવા પામેલ હતો. જેથી પોલીસે તાત્કાલિક તેની ફરિયાદ લઈ તે બાબતની એફઆઈઆર દાખલ કરી અને આરોપીની અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરેલ છે.